પંજાબનાં સી એમ આમ આદમી પાર્ટીનાં વરિષ્ઠ નેતા ભગવંત માન વલણ ગામે જાહેર સભાને સંબોધતા બીજેપી ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તેઓ શનિવારે ભરૂચ લોકસભા બેઠક પરથી ભારતીય ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાની તરફેણમાં પ્રચાર અર્થે વાગરા અને અંકલેશ્વરમાં સભાઓને સંબોધન કરી વલણ ગામે ઉપસ્થિત વિશાળ જનમેદનીને સંબોધતા પોતાની આગવી શૈલીમાં જણાવ્યું હતું કે દેશનું બંધારણ બચાવવા માટે સાત તારીખે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા મતદાન આપવા અપીલ કરી હતી. વલણ ખાતે આયોજિત આજના સભામાં ચૈતર વસાવા, કદીર પીરઝાદા, વડોદરા જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા મુબારક પટેલ, સુલેમાન પટેલ અને ચંદુભાઈ ડાભી, પિન્ટુ પટેલ, આપના ગોપાલભાઈ ઇટલિયા સહિત મોટી સંખ્યામાં મતદારો ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્ડિયા ગઠબંધનમાં મને જ્યારે ઉમેદવારી કરવાની તક મળી, શરૂઆતમાં અમે સ્વાભિમાન યાત્રા કાઢી હતી, બાદમાં તમારા દીકરા તમારે દ્વારનો કાર્યક્રમ હતો અને હવે અમારી જનસભાઓ ચાલે છે. આજની સભામાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી, કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખથી માંડીને તમામ પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો ઉપસ્થિત થયા. આગળનો કાર્યક્રમ વાગરા હતો, જંબુસર હતો અને હમણાં ત્રીજો કાર્યક્રમ છે. હવે પછી ભરૂચમાં પણ હમણાં એક મિટિંગ છે. ત્યારે લોકોમાં અમે એક બદલાવ જોઈ રહ્યા છે. જે રીતે ગુજરાતમાં ઓગણત્રીસ વર્ષ ભાજપની સરકાર રહી, અહીંના સાંસદને ત્રીસ વર્ષ આપ્યા, કેન્દ્રમાં એમની સરકાર હતી, જે વાયદાઓ હતા, મોદી સરકાર જે વચનો આપ્યા હતા, રોજગારના વચનો હતા, ખેડૂતોની આવક ડબલ કરવાના વચનો હતા, ભ્રષ્ટાચાર ખતમ કરવાના વચનો હતા, મોંઘવારી ઓછી કરવાના વચનો હતા, તમામ ક્ષેત્રે જ્યારે ભાજપ સરકાર નિષ્ફળ નીવડેલી છે, નોટબંધીમાં લોકો હેરાન થયા, કોરોનામાં હેરાન થયા, જીએસટીમાં હેરાન થયા, ત્યારે નર્મદા પુલના નર્મદાપુરમાં જે નુકસાન થયું એનું પણ વળતર આજ દિન સુધી મળ્યું નથી. ત્યારે ભરૂચ લોકસભામાં આ વખતે પરિવર્તન આવે છે, પૂરા દેશમાં પરિવર્તનની લહેર ઉઠી છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે અને એમાં ભરૂચ લોકસભા જીતીને અમે પહેલી એમાં આપવાના છે. ત્યારે અમને પૂરા વિશ્વાસ સાથે આપના માધ્યમથી કહીએ છીએ કે ભરૂચ લોકસભા તમામ લોકોના સહયોગથી, સમર્થનથી, અમારી સૌની મહેનતથી અમે સારી લીડથી ભરૂચ લોકસભા જીતી રહ્યા છીએ.